અરે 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 અરે, ઓ હો હો હો, આ છોકરાના હાલ તો જો કર્યા. ઈ કીર્તિ પટેલને આ છોકરો સપોર્ટ કરતો હતો, હવે એ છોકરાને ઢીબવામાં આવ્યો છે મિત્રો. એ છોકરાના ગોબા ઉપાડી લીધા છે, રૂબ રૂબ અડી ગયા છે, મોરે મોરો થઈ ગયો છે. હવે મિત્રો શું વાત છે ને એ બધું જ મિત્રો હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મિત્રો તમે જાણતા જ હશો કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ છે એ ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને હજુ પણ ચાલી જ રહ્યો છે. અને એમાં મિત્રો અત્યારે કીર્તિ પટેલને ઘણા બધા લોકો આવું કહી રહ્યા છે કે કીર્તિ પટેલ તું ક્યાં ખોવાઈ ગઈ છો, બે ત્રણ દિવસથી કેમ લાઈવ નથી કરતી, બે ત્રણ દિવસથી કેમ સ્ટોરી નથી મૂકતી, બે ત્રણ દિવસથી કેમ રીલ નથી મૂકતી, તું સાચી હોય તો પબ્લિકની સામે આવને. તો મિત્રો હવે કીર્તિ પટેલને એનો જવાબ આપી દીધો છે. કીર્તિ પટેલે વળતો જવાબ આપી દીધો છે અને કીર્તિ પટેલે કીધું છે કે અત્યારે હું મહાકુંભ મેળાની અંદર જઈ રહી છું અને જ્યારે હું મહાકુંભ મેળામાંથી પાછી આવીશ ત્યારબાદ મારે જે કામ કરવાનું છે એ કામ ચાલુ થઈ જ જશે. અત્યારે મને નથી ઇન્ટરનેટ મળી રહ્યું, જે મારે નેટવર્ક જોઈતું છે લાઈવ માટે, સ્ટોરી મૂકવા માટે, રીલ મૂકવા માટે, એનું મને નેટવર્ક અત્યારે મહાકુંભ મેળાની અંદર પૂરતું નથી મળી રહ્યું એવું કીર્તિ પટેલ કહે છે. પણ મિત્રો હવે ઘણા બધા લોકો કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ તારા ઘોબા તો ઉપાડી લેવાના જ થાય છે, તું જ્યારે ભેગી થઈને ત્યારે તારા ઘોબા ઉપાડી લેવામાં આવશે આવશે ને આવશે. પણ મિત્રો હવે ઘણા બધા લોકો ફેક વિડીયો વાયરલ કરી રહ્યા છે. જેમ કે મિત્રો કોઈ છોકરાને મારતા હોય ને એવો એવો વિડીયો ગોતે, પછી એના ઉપર લખે કે કીર્તિ પટેલને જે સપોર્ટ કરશે ને એના આવા હાલ કરવામાં આવશે. તો મિત્રો હવે એવા ફેક વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ પણ થઈ રહ્યા છે. પણ મિત્રો હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો હવે મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.